નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, પાદરાની એક સ્કૂલ જે પોરબંદરના એક દરિયા પર જઈ જે બાળકો પ્રવાસ ખેડ્યો હતો, ત્યાં દરિયાની અંદર બાળકો રમી રહ્યા, એક વીડિયો વાયરલ થયો છે. જે સમગ્ર મામલે Vadodara કહેવાય છે પ્રાથમિક એજ્યુકેશન ઓફિસર છે, તેઓએ તપાસ આરંભી છે અને તપાસમાં શું હકીકત છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. પાંડે સર, શું આ કઈ સ્કૂલ હતી અને ક્યાં ગયા હતા અને આ વીડિયો વાયરલ થયો, શું કહેશો?
પાદરા તાલુકાની સાદરા પ્રાથમિક શાળા પ્રવાસે ગયેલ છે. પ્રવાસમાં આપણે પ્રવાસ સંપૂર્ણ રીતે સલામત થાય, વિદ્યાર્થીઓની સંપૂર્ણ સલામતી જળવાય એ માટેની તમામ બાબતોની ચકાસણી કરીને પ્રવાસનું આયોજન કરવાનું હોય છે. એ ઉપરાંત કોઈપણ પ્રકારની અનિચ્છનીય દુર્ઘટના ન બને તેની પણ સંપૂર્ણ તકેદારી અને કાળજી શાળાએ રાખવાની હોય છે. એ ઉપરાંત શાળાને વધારે ઊંચાઈવાળા તેમજ ઊંડા પાણીવાળા સ્થળો તેમજ દેખીતી રીતે જે જોખમી સ્થળો હોય એ સ્થળોની મુલાકાત કરવાની પરવાનગી ન લઈ જવા માટે સૂચના આપેલ છે.
સાહેબ, પરવાનગી તેઓને મળી હતી કે પ્રવાસમાં જવાય?
શાળાએ અત્રેથી પરમિશન લઈને પ્રવાસે ગયેલ છે.
દરિયામાં જવાની પરમિશન લીધી હતી કે?
ના, આપણે એવી પરમિશન આપણે જે પ્રવાસની પરમિશન આપીએ એ જ કાગળમાં પેરા 16 અને 17માં સ્પષ્ટ ઉલ્લેખ છે, આવા કોઈ પણ સ્થળે બાળકોને લઈ જવાના નથી.
સાહેબ, શિસ્ત ભંગનો ઉલ્લંઘન કર્યો છે, હવે કયા પ્રકારની કાર્યવાહી થશે?
આ ઘટનાના તપાસના આદેશ આપેલ છે અને જરૂર જણાય તો તેમની સામે શિસ્તભંગની કાર્યવાહી કરવામાં આવશે અને એમની સામે ચોક્કસ પગલાં લેવાશે.
કેટલા બાળકો હતા સર?
62 બાળકોને 3 શિક્ષકોએ પ્રવાસમાં જવાની મંજૂરી આપેલ છે.
સાહેબ, જે રીતે હરની ઘટના બાદ પણ આ રીતે પ્રવાસ ખેડવો કેટલો યોગ્ય માનો છો?
પ્રવાસ જોઈએ તો શિક્ષણનો ભાગ છે, પણ પ્રવાસમાં સલામત રીતે પ્રવાસ કરો, લોકોમાં સતર્કતા થાય એની વધારે પણ તકેદારી રાખે એ પ્રકારે પ્રવાસ થાય તો એ વધારે યોગ્ય બનશે.
હવે જે અન્ય જે શાળાઓ છે, શું આ લોકોને શું સૂચન કરશો?
આપણે જે ઘટનાઓ બની છે તે ઘટનામાંથી આપણે તકેદારી લેવાની છે, શીખવાની છે. આવા પણ કોઈ પણ સ્થળોએ પ્રવાસની આપણે પસંદગી નહીં કરીએ અને બાળકોને આવા જોખમી જગ્યાએ ન લઈ જવી એ આચાર્યોની, શિક્ષકોની નૈતિક જવાબદારી અને ફરજ પણ છે. Thank you.
બિલકુલ, તો આ હતા જિલ્લા પ્રાઇમરી એજ્યુકેશન ઓફિસર મહેશ પાંડે સાહેબ. તેઓએ સ્પષ્ટ કીધું છે કે પાદરાની આ સાદરા સ્કૂલ છે કે તેઓએ પોરબંદર ખાતેના એક બીચ પર જઈને જે બાળકો છે મસ્તી કરતા હતા, પરંતુ આ એક વીડિયો વાયરલ સામે આવ્યો છે ત્યારે હવે અહીંથી જે કડક કાર્યવાહી કરવામાં આવશે, કારણ કે હરની જે દુર્ઘટના હતી ત્યારબાદ એક વધુ એક વખત Vadodara ની આ પાદરા તાલુકાની આ કહેવાય છે કે આ વીડિયો વાયરલ થયો છે. હવે જિલ્લા શિક્ષણ વિભાગ તરફથી પણ આ તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.